છપન અઠાવન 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 ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસ બાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ એકસો છાસઠ સાઠ સા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બરોબર બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ

સરવાનું એકસો સિતે એકસો અઠાવન બોલવું તમારે એકસો ને સાહીઠ બોલવું એકસો સાઈઠ

બધા બોલવું બાવન ચોપન ચોપન અઠાવન ને બાકી પાસઠ પાસઠ મારા ઓગણન સિત્તેર ઓગણ સિત્તેર સિત્તેર ઓગણ એકસો ને ઓગણ એસી એકાશી પાસે પાસે રૂપિયા એકસો પાંચે નવો આજે ઓગણીસ પાંચે એકસો એક ચોરાશી ચોરાશી રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉમ્માલીસ ઉલ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ બધા બધા એકાવન એકાવન રૂપિયા એકાવન એકસો એકાવન

এখন চোর আছিস એકસો ને ઓગણ સિત્તેર સિત્તેર બોતેરતેરતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો ને ને મડાળવાર 175 49 આ બોલો 175 રૂપિયા 52 52 53 54 55 રૂપિયા 55 56 56 55 54 95はい થાય થાય જુનાભાઈ બોલો થાય છે મનાગત

ચોંતેર લખજો મુનાભાઈ એકસો ચોતેરથી લખાતી દેખાત રૂપિયા એકસો પાંચી પાંચી બંચાયર ચાંચી નવું એપાડું

આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ જુમાલીસ પિસ્તાલીસ બેતાલીસ ઓગણ પચી પચાસ પચાસ રૂપિયા એકસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો બોલો બાસઠ બાસઠ રૂપિયા એકસો એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ એકસો ત્રેસઠ 75 મુકી દો ના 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 હંગામ મુનાભાઈ એટલે 8 મુકી દો 75 માં આવ્યું છે આ બ્યાજની દેવું આ લે વે આ 75 71 રામેડભાઈ 70 આવે 70 આવે 20 આવે અહીં લાગો જો ઉપર ઉપર 70 આવે 70 આવે ખજી મજ�ÖM સય શણી રૂપિયા હભસં ફિય �IVઘ સિએ નિમ ખિં �ivલાદય છાિગ ન hay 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 78 78 78 75 76 76

સિત્તેર રૂપિયા એકસો એકોતેર પાંચેર ચોતેર નુંતર ગુજોતેર પાંતેર રૂપિયા એક સત્યોતેર અઠ્યોતેર બોવાનું બેપાસી પાંચથી આસી રૂપિયા સોરાસી સોળાસ રૂપિયા એકસો સોળાસી મોડું સોરાઠીએ છીએ